શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે ચૈત્ર નવરાત્રિ ક્યારે પ્રારંભ થાય છે, મુહૂર્ત શું છે તથા પૂજન વિધિ કેવી રીતે કરવી. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રે સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો માં નવદુર્ગાની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં નવરાત્રિનો પર્વ વિશેષ મહત્વપૂર્ણ છે. ચૈત્ર માસની પ્રતિપદા તિથિથી લઈને નવમી તિથિ સુધી નવરાત્રિનો ઉત્સવ મનાવાય છે, જે દિવ્ય શક્તિને જાગૃત કરવાનો આ ઉત્સવ છે. 9 દિવસ સુધી ભક્તો વ્રત, જપ, તપ, ઉપવાસ કરીને દેવી દુર્ગાને પ્રસન્ન કરે છે, જેથી સકારાત્મક પ્રભાવ જીવનમાં આવે, આસુરી તત્વોનો નાશ થાય. આખા વર્ષમાં 4થી 5 નવરાત્રિ આવે છે, જેમાં 2 નવરાત્રિ જાગ્રત છે, જે આસો માસની અને ચૈત્ર માસની, અને 2 નવરાત્રિ જે છે જે મહામાસની અને અષાઢ માસની નવરાત્રિ, તે ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. આ ઉપરાંત પૌષ માસની નવરાત્રિ પણ માં શાકંભરીને સમર્પિત છે. આમ અલગ અલગ માસમાં જે નવરાત્રિ આવે છે તેનો મહિમા પણ અપરંપાર છે. દેવી દુર્ગાને માં મહાશક્તિ અંબા ભવાનીને પ્રસન્ન કરીને ભક્તો શક્તિનો સંચાર જીવનમાં કરી શકે છે, ધર્મ, અર્થ, કામ અને અંતમાં મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે ચૈત્ર નવરાત્રિ ક્યારે આરંભ થાય છે, કુંભ સ્થાપનાનું મુહૂર્ત શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ પ્રારંભ થાય છે. તારીખ 29 માર્ચ 2025 બપોરના લગભગ 4:27 જે આ તિથિ પૂર્ણ થાય છે. 30 માર્ચ 2025 બપોરના 12:49. નવરાત્રિ ઉત્સવ તે ઉદયા તિથિ અનુસાર ઘટ સ્થાપનાનો ઉત્સવ છે, એટલા માટે આ નવરાત્રિ 30 માર્ચ 2025ના દિવસે શરૂ થશે. કુંભ સ્થાપન, અખંડ જ્યોત અને જુવારા વાવવાનું પણ આ જ દિવસે સવારે શુભ ચોઘડિયામાં રહેશે. કલશ સ્થાપના માટે મુહૂર્ત છે 30 માર્ચ સવારે 6:13થી લઈને 10:22 સુધીનું આ શુભ મુહૂર્ત છે. આ ઉપરાંત આ જ દિવસે અભિજીત મુહૂર્ત પણ છે, જે બપોરના 12:01થી લઈને 12:50 સુધી શુભ છે. અભિજીત મુહૂર્તમાં કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે, ચાહે ચોઘડિયું ગમે એ હોય. આ વખતે ચૈત્ર નવરાત્રિ પર મા દુર્ગા હાથી ઉપર સવાર થઈને આવે છે. રવિવારે ચૈત્ર નવરાત્રિ પ્રારંભ થાય છે, એટલા માટે માનું વાહન હાથી છે. કોઈ પણ નવરાત્રિ હોય તે 7 વાર પ્રમાણે કોઈ પણ વારેથી શરૂ થતી હોય એ પ્રમાણે માતાનું વાહન કહેવામાં આવ્યું છે. રવિવાર છે એટલે હાથીની સવારી ઉપર માતા આવી રહ્યા છે, પધારી રહ્યા છે. નવરાત્રિ પર દેવી પૂજન 9 દિવસ સુધી વ્રત રાખીને અખંડ જ્યોત ભક્તો પ્રગટાવે છે, કુંભ સ્થાપન કરે છે. તે પોતપોતાની મરજી પ્રમાણે કરી શકાય છે. નહીંતર જો આ બધું આપણે ન કરી શકીએ તો મનમાં પણ માતા રાનીના મંત્ર જાપ કરી શકાય છે અને એ પણ ન થાય તો માના મંદિરે જઈને દર્શન પણ કરી શકાય છે, માની કથા વાર્તા સાંભળી શકાય છે. 9 દિવસ સુધી જો વ્રત રાખી ન શકીએ, વ્રતના નિયમ પાળી ન શકીએ તો માના નવ રૂપ છે, તે નવ રૂપની નિત્ય સેવા પૂજા કરીએ. જે આપણા કુળદેવીના રૂપમાં જે કોઈ માતા બિરાજમાન છે, માતા તો એક જ છે, સ્વરૂપ જુદા જુદા છે, તેમાં નવદુર્ગાનું સ્વરૂપ ધ્યાનમાં લઈને માને ભોગ અર્પિત કરાય. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી માની સવાર સાંજ પૂજા થાય છે, આરતી થાય છે. માના પસંદીદા જે ભોગ છે તે સમર્પિત કરાય છે અને આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. નવરાત્રિનો જે 9 દિવસનો ઉત્સવ છે તેમાં પ્રથમ દિવસે કલશ સ્થાપના થશે, જે ભક્તો કુંભ સ્થાપન કરે છે અથવા તો જે જુવારા વાવવાના છે તે પણ આજે વાવી શકાય છે અને અખંડ જ્યોત પ્રગટાવે છે તેઓ પણ આજે જ શુભ ચોઘડિયામાં અખંડ જ્યોત પ્રગટાવે છે. 9 દિવસ સુધી રહેશે અને દસમા દિવસે મંગલ થાય છે. દશેરાના દિવસે અને માતા શૈલપુત્રીની આજે પૂજા થાય છે. સંકલ્પ પણ આજે જ લેવાશે કે નવરાત્રિનું વ્રત જે ભક્તો જે રીતે કરવા માંગતા હોય, એક ટાઈમ ભોજન જેમાં સાત્વિકતા તો અવશ્ય રાખવાની છે, કારણ કે આ તો માતાની કૃપા વરસાવનારા નવરાત્રિ છે. સાત્વિકતા ઘરમાં રાખવાની છે, ચોખ્ખાઈ રાખવાની છે અને એક ટાઈમ જે ભક્તો ભોજન લે છે તેઓ સાંજે જ્યારે ધૂપબત્તી થઈ જાય, માતાની આરતી પૂજા પાઠ થઈ જાય ત્યારે લઈ શકે છે. અને જે ભક્તો ઉપવાસ કરવા માંગે છે તે 9 દિવસ સુધી ફલ આહાર, ચા, દૂધ, કોફી આદિ લઈ શકે છે. અને જે ભક્તો જે રીતે આ વ્રત કરવા માંગતા હોય તે રીતે સંકલ્પ કરે. નવમા દિવસે જે અષ્ટમી અને નવમી તિથિ હોય ત્યારે બાલિકા પૂજન થાય છે, જેમાં એક ભૈરવ હોય છે, એક બાલિકાનું પણ પૂજન થાય છે. અને જો પૂજન ન કરી શકીએ તો માના મંદિરમાં જઈને પૂજન સામગ્રી ભેટ આપી શકીએ છીએ, દાન દક્ષિણા આપી શકીએ છીએ, શૃંગારની સામગ્રી છે, પ્રસાદ છે, જે આપણી મનમાં ઈચ્છા હોય. કોઈ બંધન નથી કે આવું જ કરવું જોઈએ તો જ માં સ્વીકારે, નહીં. ભાવથી પ્રેમથી જે કાંઈ આપણાથી બને માની પૂજા પાઠ કરીને આ નવરાત્રિનો ઉત્સવ મનાવીએ. નવરાત્રિ દરમિયાન અષ્ટમી કે નવમીના દિવસે હોમ હવન પણ થાય છે, જે આપણે ભાવથી જેટલી પૂજા કરી શકીએ, કોઈ નિયમ નથી, બસ ચોખ્ખાઈ રાખવાની છે. જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ ધૂપ બત્તી ના કરે, પરંતુ અલગ રૂમમાં બેસી શકે છે. પૂજાપાઠ ના કરે, મંત્ર જપ અવશ્ય કરે, વ્રત અવશ્ય કરી શકે છે અને પાંચમા દિવસે ચોખ્ખા થઈને બહેનો પૂજાપાઠ કરી શકે છે. આ ઉપરાંત જો ઘરમાં સૂતક હોય તો પણ પૂજા થઈ શકતી નથી, પરંતુ હૃદય મનથી માને પ્રાર્થના કરીને વ્રતનો સંકલ્પ અવશ્ય કરી શકાય છે. જેઓ નિત્ય વ્રત કરે છે તે ચૈત્ર માસમાં નવદુર્ગાની પૂજા થાય છે. પહેલાં શૈલપુત્રી છે અને બીજા છે બ્રહ્મચારિણી, જે માતા બ્રહ્મચારિણીની આજે પૂજા અર્ચના કરીને વ્યક્તિત્વ, વૈરાગ્ય, સદાચાર, સંયમમાં વધારો થાય છે. માને આજે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને પ્રાર્થના કરાય છે, જેથી જીવનમાં તપ વધે, તેજ વધે, ત્રીજો દિવસ નવરાત્રિ છે માં ચંદ્રઘંટાની પૂજાનો. કહેવાય છે કે ચંદ્રઘંટાની પૂજા અર્ચના કરવાથી સાંસારિક કષ્ટોમાંથી મુક્તિ મળે છે. ચોથો દિવસ છે માં કુષ્માંડાનો, જે બ્રહ્માંડની નાયિકા દેવી છે. માતાને માલપુઆનો ભોગ લગાવાય છે. માની આરાધના કરવાથી સમસ્ત નકારાત્મક પ્રભાવ દૂર થાય છે, યશ કીર્તિ પ્રાપ્ત થાય છે, કારણ કે કુષ્માંડા દેવી તે સાક્ષાત સૂર્ય સમાન તેજસ્વી છે, તેજ પ્રાપ્ત થાય છે. પાંચમા છે માં સ્કંદ માતા. માં પાર્વતી દેવી કે જે કાર્તિકેય સ્વામીના માતા બન્યા છે, તેમની પૂજા થાય છે. આજે માતાની પૂજા સાથે તેમના પુત્રની પણ પૂજા થઈ જાય છે. સંતાન પ્રાપ્તિની કામનાવાળા જે દંપતી છે તેઓ આજે માતાની પૂજા અર્ચના કરે, માતાજીને કેળાનો ભોગ લગાવે, આરતી ગાય માતાને પ્રસન્ન કરે, મનોકામના કહે. નવરાત્રિનો છઠ્ઠો દિવસ એટલે માં કાત્યાયની દેવીની પૂજા થાય છે. માને પીળા વસ્ત્ર, પીળી પૂજન સામગ્રી, પુષ્પ તથા નૈવેદ્ય ધરીને માની પૂજા થાય છે. માને મધ સમર્પિત કરાય છે. વૃંદાવનની અધિષ્ઠાત્રી દેવી છે જે કાત્યાયની દેવીની પૂજા કરે છે તેની ઉપર ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા રહે છે, કારણ કે ગોપીઓએ પણ પ્રભુને પ્રાપ્ત કરવા માટે માં કાત્યાયનીની પૂજા કરી હતી. સાતમા દિવસની નવરાત્રિની પૂજા છે માં કાલરાત્રિ, જે મહાકાલની કાલરાત્રિ છે, ઘોર રાત્રિ છે. તેની શક્તિ છે જે શત્રુનો નાશ કરનાર છે. આજના દિવસે માને જે પૂજા અર્ચના કરીને ભોગ સમર્પિત કરે છે તેની ઉપર મહામાયા જોગ માયા પ્રસન્ન રહે છે, અભય વરદાન દે છે. આઠમા દિવસની નવરાત્રિની પૂજા છે મા મહાગૌરીની પૂજા. આજે નાની બાળાઓની પણ પૂજા થાય છે. મનુષ્યના બધા પ્રકારના કષ્ટ સમાપ્ત થાય છે, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નવમા દિવસની નવરાત્રિના અધિષ્ઠાત્રી દેવી છે મા સિદ્ધિદાત્રી, જે 8 દિવસ સુધી આપણે પૂજા અર્ચના કરીએ છીએ ત્યારે નવમા દિવસે મા મહાશક્તિ પ્રસન્ન થઈને સિદ્ધિ પ્રાપ્ત કરાવે છે. માટે આજે સિદ્ધિદાત્રીની પૂજા થાય છે. માન્યતા છે કે આજના દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. જીવનમાં ધન, યશ, કીર્તિ, આરોગ્ય, ભુક્તિ અને અંતમાં મુક્તિ પ્રાપ્ત થાય છે. આમ 9 દિવસ સુધી નવદુર્ગા નવોધા ભક્તિ છે તે માતાના રૂપમાં છે, તેની પૂજા થાય છે. આ 9 દિવસ સુધી માની આરાધના કરવાથી જીવનમાં દરેક પાપ નષ્ટ થાય છે, સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એવા આ નવરાત્રિના ઉત્સવનો મહિમા છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો માં નવદુર્ગાની જય.